આપણે મિત્રો બુધવારીમાં આવી ગયા છે તો શાકભાજી બધું વીસ રૂપિયાનું કિલો છે. એક ચોરા અને એક વાલોર અને એક રીંગણા ગુવાર એ જ ચાલીસ રૂપિયાનું કિલો, બીજું બધું વીસ રૂપિયાનું કિલો છે. તો તમે જોઈ શકો છો આપણું શાકભાજી છે. વાલે એક ચાલીસના કિલો છે, પછી ટમેટા વીસ રૂપિયાના કિલો છે, પછી આદુ મરચી ત્રીસ ત્રીસ રૂપિયાનું કિલો છે. અને આ બધું તમે જોઈ શકો છો બકાલું, એ આપણો જ થોડો છે, એ પણ બધું વીસ રૂપિયાનું કિલો છે. એમાંય કોઈ રીંગણા છે, પછી ચોરા છે, ગુવાર છે, એ ચાલીસ રૂપિયાનું કિલો છે. પછી આ બધું કોબીને ફુલેવર છે, એ સો સો દોઢસો દોઢસો રૂપિયાની ભારી આવેલી માટે. તો આ બધી સો રૂપિયાની ભારી છે અને આ બધું દસ દસ રૂપિયાના ઢગલા અત્યારે વેચે છે ભાઈ. તો તમે જોઈ શકો છો ગરાગી તો એ બધી કાંઈ દેખાતી નથી હજી, પણ આજે ગરાગી રે એવું દેખાય છે, કેમ કે ગ્રાહક થોડાક વધારે અત્યારે વહેલા દેખાય, કેમ કે નોરતાનો સમય છે એટલે માણસો વહેલા આવે, કેમ કે ઘરે ધૂપ દીવા કરવા હોય એટલા માટે. તો આજે મેં તમને ભાવ કીધો એવો બધો ભાવ આવ્યા નથી. આ બધો રાજકોટ માર્કેટ યાર્ડમાં છે. આપણે આવ્યા છે બુધવારીમાં મેટોડા. તો તમે જોઈ શકો છો માલ એક નંબર બધો બાયું લેવા પણ માંડી છે.